નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું મહિમા. ત્રણના સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર હેડલાઇન્સ પર. ઝારખંડના ધનબાદમાં પીએમ મોદી વિપક્ષને લીધા આડે હાથ, કહ્યું મોદી વિપક્ષના દબાણથી ઝૂકશે નહીં. જીડીપીના ધાર્યા કરતા સારા આંકડા અને યુએસ માર્કેટમાં તેજીના પગલે ભારતીય શેર બજારમાં ફૂલ ગુલાબી તેજી. સેન્સેક્સ 1100 અને નિફ્ટી 340 પોઈન્ટ અપ. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની વિવિધ પરીક્ષાઓનું આયોજન. 1 એપ્રિલથી 8મી મે સુધી યોજાશે પરીક્ષા. ગયા વર્ષની સરખામણીએ કેરીના પાકમાં 40%ના ઘટાડાનો અંદાજ, પ્રતિકૂળ વાતાવરણની ગંભીર અસરનું પરિણામ. આજથી અનંત રાધિકાની પ્રી વેડિંગ સેરેમની શરૂ. અંબાણીના આંગણે 3 દિવસનો શામિયાણો. સમાચારની શરૂઆત કરીએ. ભારતીય જનતા પાર્ટી આજે 2024ની લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. આ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત લગભગ 155 લોકોના નામ સામેલ હોવાની ચર્ચા છે. પીએમ મોદી વારાણસી, અમિત શાહ ગાંધીનગર, રાજનાથસિંહ લખનૌ તથા સ્મૃતિ ઈરાની અમેઠી અને ધર્મેન્દ્ર પ્રધાન ઓડિશાના સંબલપુર તથા જ્યોતિરાદિત્ય સિંધિયા ગ્વાલિયર અથવા ગુના શિવપુરી, શિવરાજસિંહ ચૌહાણને ભોપાલ અથવા વિદિશા અને સંબિત પાત્રાને ઓડિશાના પુરીથી ટિકિટ આપવામાં આવી શકે છે. આગામી એપ્રિલ માસમાં ગૌણ સેવા વર્ગ 3ની 5554 જગ્યાઓ માટે 20 દિવસ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 એપ્રિલથી 8મી મે સુધી પ્રિલિમિનરી પરીક્ષાનું આયોજન કરાયું છે. શનિવારે વેબસાઇટ પર પરીક્ષાની તારીખ સહિતની વિગતો જાહેર કરવામાં આવશે. રાજ્યમાંથી કુલ 5,17,000 ઉમેદવારોએ અરજી કરી છે. 17 પ્રકારની વિવિધ પોસ્ટ માટે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાશે.
5554 જગ્યા ભરવા માટેની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે, સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે 1 એપ્રિલ 2024ને સોમવારથી શરૂ થાય છે.
કુલ 20 દિવસ માટે આ પરીક્ષા ચાલશે. રજાના દિવસોમાં પણ આ પરીક્ષા લેવાની છે. આ પરીક્ષા ઝડપથી પૂર્ણ થાય એ માટે રામનવમીના દિવસે પણ અમે પરીક્ષાનું આયોજન કરેલું છે. રવિવારના દિવસોમાં પણ પરીક્ષાનું આયોજન થયેલું છે અને 75 શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. રોજની 4 શિફ્ટમાં પરીક્ષા લેવાશે. 1 કલાકનું પેપર છે. 9થી 10, 11:30થી 12:30, 2થી 3 અને 4:30થી 5:30, એ રીતે 4 શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. પ્રતિ દિવસ 1 એપ્રિલથી શરૂ થશે અને દરરોજ આ પરીક્ષા લેવાશે. 1 તારીખ, 2 તારીખ, 3 તારીખ, એ પછી 7 તારીખ, 13 તારીખ, 14 તારીખ, 16, 17, 18, 19, 20, 21, ત્યાર પછી 27, 28, ત્યાર પછી શરૂ થશે 4 મે, 5 મે, 6 મે, 7 મે અને 8 મે. અને આ દિવસો દરમિયાન, આ સમયગાળા દરમિયાન કોઈ ઇલેક્શનની તારીખ આવી જાય છે આજે પ્રસિદ્ધ થયેલી તારીખમાં, તો એ તારીખ પૂરતું પરીક્ષા બંધ રહેશે. આ પરીક્ષા ઇલેક્શન હોવા છતાં રોકાવાની નથી, કારણ કે આપણે અત્યારથી જાહેરાત કરી દીધી છે અને જરૂર પડે તો આપણે ઇલેક્શન કમિશન, કારણ કે એની સર્વોપરી છે, એની પરમિશન લઈને પણ આપણે આ પરીક્ષા પૂર્ણ કરવા માટે ઇલેક્શન કમિશનને વિનંતી કરીશું અને આ પરીક્ષા લેવાશે જ. આજ પ્રસિદ્ધ થયેલી તારીખે લેવાશે. ઉમેદવારો ખૂબ સાવચેતીપૂર્વક, ખૂબ સલામત રીતે આ પરીક્ષા પૂર્ણ થાય તે માટે મંડળે સંપૂર્ણપણે આયોજન કરી દીધેલું છે.
વેરાવળમાં 350 કરોડ હેરોઇન પકડાયાના મામલામાં વધુ બેની ધરપકડ કરાઈ છે. જામનગરના બેડી ગામથી પિતા અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. અલારખા નામના શખ્સને પોલીસે પકડ્યો હતો. વિદેશી આકાઓ સાથે કનેક્શન હોવાનું અનુમાન સામે આવ્યું હતું.
વેરાવળમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે અલ્લા રખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ.
અમદાવાદ મનપાએ સાબરમતી નદીના પ્રદૂષણને અટકાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 778 કરોડના ખર્ચે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાશે. વર્લ્ડ બેન્કે આ પ્રોજેક્ટ માટે એએમસીને 3000 કરોડની સહાય કરી છે. અમદાવાદ વાસણા ખાતે 375 એમએલજીની ક્ષમતાનો પ્લાન્ટ આકાર લેશે. સુએઝમાં ટ્રીટમેન્ટ પ્લાન્ટ માધ્યમથી ચોખ્ખું પાણી સાબરમતી નદીમાં છોડાશે. પશ્ચિમ વિસ્તારમાં આવતું પાણી ટ્રીટ કરીને શુદ્ધ કરવામાં આવશે. આ સુએઝ પ્લાન્ટથી સાબરમતી નદીના પ્રદૂષણની સમસ્યા ખતમ થશે.
પીએમ મોદીએ ઝારખંડના ધનબાદમાં 35,000 કરોડથી વધુના વિકાસના કાર્યોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું છે. પીએમને સાંભળવા માટે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સામાન્ય લોકો ધનબાદ પહોંચ્યા છે. ત્યાં મોદીએ કહ્યું કે ભાજપ ઝારખંડની તમામ 14 બેઠકો જીતવાનું લક્ષ્ય ધરાવે છે.
वहां किस तरह नोटों की गड्डियां निकल रही हैं। मैंने तो अपनी आंखों से कभी नोटों के ऐसे ढेर देखे ही नहीं है। पहली बार टीवी पे देखा, क्या झारखंड कमाल कर रहा है। कोयले के ढेर तो देखे थे, नोटों के ढेर देख रहे हैं। और अभी बाबूलाल जी तो बढ़िया वर्णन किया है इसका। भाइयों बहनों, ये आपका पैसा है।
મુંબઈ શેર બજારમાં ફૂલ ગુલાબી તેજીનો માહોલ સર્જાયો છે. માર્કેટ ઉછાળા સાથે ખુલ્યું હતું. જીડીપીના ધાર્યા કરતા વધુ આવેલા આંકડા અને યુએસ માર્કેટમાં તેજીના પગલે માર્કેટમાં તેજી રહી હતી. ગઈકાલની તેજી આજે પણ યથાવત રહી હતી. જાહેર ક્ષેત્રની બેંક અને મેટલના શેરોમાં ભારે લેવાલીના પગલે માર્કેટમાં હાલમાં 1100 કરતા વધુ પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે, જ્યારે નિફ્ટી પણ 340 પોઈન્ટના ઉછાળા સાથે કારોબાર કરી રહ્યો છે. લોકસભાની ચૂંટણીની તારીખો ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે, જેને લઈને દરેક પાર્ટી પ્રચાર પ્રસારમાં વ્યસ્ત બની છે. દિલ્હીમાં પાર્ટી હેડક્વાર્ટર ખાતે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી હતી, જેમાં પીએમ મોદી પણ હાજર રહ્યા હતા. પીએમ મોદીની અધ્યક્ષતામાં આખી રાત કલાકો સુધી બેઠક ચાલી હતી. સવારે લગભગ 3:30 કલાકે પીએમ મોદી બીજેપી હેડક્વાર્ટરથી નીકળ્યા હતા. આ બેઠકમાં બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ પણ હાજર રહ્યા હતા. યોગી આદિત્યનાથ સહિત ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ હાજર રહ્યા હતા. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે શુક્રવારે લખનૌમાં આગામી લોકસભા ચૂંટણીની સમીક્ષા બેઠક યોજી હતી. ચૂંટણી પંચની ટીમે જિલ્લા મેજિસ્ટ્રેટ, ડિવિઝનલ કમિશનરો અને રાજ્યના પ્રાદેશિક, ઝોનલ અને જિલ્લા પોલીસ વડાઓ સાથે લોકસભાની ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા બેઠક યોજી હતી. રાજીવ કુમારે યુપીની રાજધાનીમાં ચૂંટણી તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે 13 સભ્યોની ચૂંટણી પંચની ટીમનું નેતૃત્વ કર્યું હતું. દેશમાં આ વખતે 18મી લોકસભાની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં 97 કરોડથી વધુ મતદારો ભાગ લેશે. મતદારોની સંખ્યાની દ્રષ્ટિએ આ વિશ્વની સૌથી મોટી ચૂંટણી બનવા જઈ રહી છે, ત્યારે દેશના સામાન્ય નાગરિક સરકાર પાસે જુદી જુદી આશા રાખી રહ્યા છે. મહારાષ્ટ્રના બીડ અને પરભણીના લોકોની આશા છે કે સરકાર પેન્ડિંગ રેલવે પ્રોજેક્ટ્સ, રસ્તાઓ અને બેરોજગારીની તેમની સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરે.
बीड़ का जो रेल का प्रोजेक्ट है, जैसे तो मैं तो बचपन से मेरे सुनता हूँ, मेरे दादाजी बोलते थे, मेरे परदादाजी बोलते थे कि बीड़ को रेल आने वाली है, आने वाली है। आज देखते हो ना कि क्या योगा योग है कि 35 किलोमीटर, एक्चुअली 350 किलोमीटर का ट्रैक है, जो यहाँ के लोग हैं ना कि 10-10 20-20 किलोमीटर का उद्घाटन कर रहे हैं। जैसे कि अपनी ये काली पीली टैक्सी वगैरह होती है ना, उसी तरह रेल को इसने बना लिया है। एक्चुअली बहुत से प्रॉब्लम है कि अभी भी लैंड एक्विजिशन जो बोला जाता है कि ज़मीन भू संपादन भी रेल का पूरा नहीं हुआ है।
अब ये परभनी के विकास के बारे में कहना है तो बहुत बुरी हाल है। परभनी के रास्ते जो देखे तो खड्डे खड्डे ज़्यादा और साबित रास्ता कम है और धूल से नाकों में आंखों में जाके ये बीमारी फैल रही है। इसलिए हमने कई बार प्रशासन को निवेदन भी दिए, पत्रकार ने भी वो आवाज़ उठाया, लेकिन उसके तरफ कोई ख्याल नहीं दे रहा है।
पर ये 5 साल में अगर देखा जाए तो परभनी में क्या क्या काम हुए, तो हम सीधे तौर पे ये कह सकते कुछ भी काम नहीं हुए। यहाँ पे किसानों की हालत वैसी की वैसी बदतर है। यहाँ पे किसानों को क्रॉप इंश्योरेंस नहीं है। यहाँ के किसानों को तो दुष्काल पड़ा था, उसका भी कोई निधि सरकार की तरफ से नहीं पहुँच पाया अभी तक। यहाँ के रास्तों की समस्या वैसी की वैसी है।
पब्लिक परेशान है, बेरोजगारी, बेकारी बहुत है और जो रोड़ा रास्ते ऐसे नालियाँ के ऊपर से, रोड के ऊपर से पानी जाता है। तो हमने अभी ये विचार कर रहे हैं कि आने वाले इलेक्शन में हमने वोट किसको देना। हम एकदम परभनी के जितने भी लोग नागरिक है वो परेशान हो गए कि करना तो कैसा करना।
છેલ્લા 16 દિવસથી પંજાબ અને હરિયાણાના ખેડૂતો એમએસપી સહિત અનેક મુદ્દાઓ પર સરહદ પર આંદોલન કરી રહ્યા છે. આ દરમિયાન ઘણી જગ્યાએ હિંસા પણ જોવા મળી હતી. ત્યારે ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે શુક્રવારે કહ્યું કે આરએસએસનો IT cell ખેડૂતો અને તેમના આંદોલન વિરુદ્ધ નફરત ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેમણે પંજાબ સરકારના વલણ પર શંકા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે આંદોલન મોટું ન થાય તે માટે આવું કરવામાં આવી રહ્યું છે. અહીં જણાવવાનું કે અત્યાર સુધી ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે વિવિધ માંગણીઓ અંગે કોઈ સહમતિ સધાઈ નથી.
कोशिश ये की जा रही है कि इस तरह से एक मीडिया ट्रायल्स करके जहाँ आरएसएस के IT cell के थ्रू किसानों के प्रति जो देश भर में नफरत फैलाई जाए, ये आंदोलन बड़ा ना हो, जो हम देख रहे हैं। तो इस तरह की यहाँ कोई भी बात नहीं है। जहाँ तक पंजाब सरकार का सवाल है तो उनकी स्थिति हमें संदेहपूर्ण लगती है। तो अभी इसके बारे में पूरी समीक्षा कर रहे हैं, इसके बारे में बात आगे जाके करेंगे।
મધ્યપ્રદેશના રીવામાં વન વિભાગે એક અનોખી પહેલ કરી છે. વિભાગે એડવાન્સ્ડ ટેક પ્રાઇવેટ લિમિટેડ સાથે મળીને સેન્સર આધારિત સ્માર્ટ પ્લાન્ટેશન મોનિટરિંગ સિસ્ટમ શરૂ કરી છે. પાયલોટ પ્રોજેક્ટમાં જમીનમાં ભેજ અને ગરમી વિશે માહિતી મેળવવા માટે વાવેતરના સ્થળો પર સેન્સર લગાવવામાં આવ્યા છે. સેન્સર 20 મીટરનો ડેટા એકત્રિત કરશે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો મોટા પાયે સેન્સર લગાવવામાં આવશે. ત્યારબાદ તેમાં ફેરફાર કરીને ખાતરની જરૂરિયાત વિશે માહિતી લેવામાં આવશે.
इंडिया में पहली बार रीवा वन विभाग द्वारा ये प्रयास किया गया है कि पौधों को अगर पानी की समस्या है, पानी की कमी है, तो इसका हमें on a real time basis, मतलब उसी समय जब पानी की कमी हो तभी हमारे पास में अलर्ट्स आ जाएं या अगर हम पोर्टल खोलें तो हमें पता चल जाए। और एक बार अगर पता चल गया है तो हम अधीनस्थ अमले को निर्देशित कर सकते हैं कि पानी वहाँ पे पहुँचाना है।
હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રી સૌથી શુભ તહેવારોમાંથી એક છે. આ તહેવાર શિવ અને શક્તિના અભિસરણનું પ્રતીક છે અને ભોલેનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ અનુસાર મહાશિવરાત્રી દર વર્ષે ફાગ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. ત્યારે આંધ્રપ્રદેશના કુર્નુલમાં મહાશિવરાત્રી શિવદીક્ષા જ્યોતિર્મુડી વિરામણ શુક્રવારે વિશેષ પૂજા સાથે શરૂ થઈ છે, જે આગળ 13 માર્ચ સુધી ચાલુ રહેશે. મધ્યપ્રદેશના પન્ના જિલ્લાની કેન્દ્રીય વિદ્યાલયની વિદ્યાર્થીની ઉર્વશી ગૌસ્વામી અને અંશિકા દીક્ષિતની રાષ્ટ્રીય ચિલ્ડ્રન્સ સાયન્સ કોંગ્રેસ માટે પસંદગી કરવામાં આવી છે. આયુર્વેદ જેવી પરંપરાગત ભારતીય દવાઓના ઉપયોગ પાછળના વિજ્ઞાન પર આધારિત તેમના પ્રોજેક્ટે તેમને જિલ્લામાં જીત મેળવવામાં મદદ કરી છે. વિઓટો વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેઓએ તેમના પ્રોજેક્ટના ભાગરૂપે ભારતીય ઘરમાં વપરાતી પરંપરાગત દવાઓના સંશોધન માટે door to door survey
Science Congress 2023-24 के अंतर्गत इन्होंने social and cultural practice for ecosystem and health के अंदर सब थीम के अंदर कार्य किया और इन्होंने एक प्रोजेक्ट रिपोर्ट तैयार की कि हमारे देश में जो रीति रिवाज हैं, जो लोग हैं, वे किस तरह इसको फॉलो करते हैं और जो लोग हमारे देश को छोड़ के जाते हैं बाहर कार्य करने हेतु, उनकी सोच क्या है।
લોકો મોટાભાગે ઉલટી, ઝાડા અને તાવ જેવા મોસમી રોગો માટે એલોપેથિક દવાઓનો ઉપયોગ કરતા હોય છે, જે ત્વચાની એલર્જી, ચામડીના ચેપ અને પેશાબના ચેપ જેવા રોગને આડઅસરો તરફ દોરી જાય છે.
हम लोगों ने मिलकर घर घर जाकर इन्फॉर्मेशंस ली हैं, आयुर्वेदिक दवाइयों का उपयोग बताया है कि ये कितनी यूज़फुल होती हैं। हम लोग अभी और भी जानकारी लेने की कोशिश कर रहे हैं और प्रोजेक्ट को आगे बढ़ाने की कोशिश कर रहे हैं और हम लोगों का काम अभी जारी है और हम लोग राज्य स्तर पर सिलेक्शन हो चुका है हम लोगों को।
जो भी मौसमी बीमारियाँ होती हैं, जैसे उल्टी, दस्त, बुखार, गठिया, उनके उपयोग में हम अधिकतर एलोपैथिक दवाइयों का ही इस्तेमाल करते हैं, जिनसे कई साइड इफ़ेक्ट होते हैं, जैसे skin allergy, kidney infection, urine infection। तो हम उनको अपने जीवन से हटा करके ये कुछ देसी दवाइयाँ, मतलब पादप आधारित औषधियों का अगर हम उपयोग करेंगे तो हमारा जीवन इन फालतू के साइड इफ़ेक्ट से दूर हो जाएगा।
ઉર્વશી અને અંશિકાના જણાવ્યા અનુસાર તેમના પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય આપણા દેશના રિવાજો, પરંપરાઓ અને સાંસ્કૃતિક પ્રથાઓ પાછળના વૈજ્ઞાનિક અને તાર્કિક તર્કને બહાર લાવવાનો છે. Bureau report, Praveg TV. વિશ્વના ધનિક ઉદ્યોગપતિ અને માઇક્રોસોફ્ટ કંપનીના સહ સંસ્થાપક બિલ ગેટ્સ ગુજરાતના મહેમાન બનવા જઈ રહ્યા છે. તેઓ સરદાર પટેલને જોવા માટે બપોરે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના છે. Bill Gates Statue of Unity પહોંચી સ્થાનિક આદિવાસી મહિલા રિક્ષા ચાલકો સાથે સંવાદ કરશે, તેમજ કેફેટેરિયા ચલાવતી મહિલાઓ સાથે પણ ચર્ચા કરશે. આ ઉપરાંત બિલ ગેટ્સ આરોગ્યવન સહિતના અન્ય સ્થળોની પણ મુલાકાત લેશે અને ત્યારબાદ તેઓ અનંત અંબાણીના પ્રી વેડિંગમાં પણ હાજરી આપશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સાપ્તાહિક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે કે રશિયન આર્મીમાં સપોર્ટ સ્ટાફ તરીકે કામ કરી રહેલા લગભગ 20 ભારતીય નાગરિકોને શક્ય તેટલી વહેલી તકે રાહત આપવા માટે તમામ સંભવિત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
That 20, it is our understanding that there are 20 or people or thereabout who've gone there to work as support staff or as helpers with Russian army. These are the people who've contacted us. And that is our understanding that this is the number that we have there.
સમાચારમાં સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરીથી મળીશું.